મને માહિતી મળી છે કે જે આ આંજણા ફાર્મનું ગરનાળું છે ત્યાં રોજ બારોજ ગેરકાયદેસર ઉઘરાણા ચાલે છે, એટલે આજરોજ અહીંયા આવ્યો છું. આ ગરનાળામાં તમે જો ટીઆરબી, આ ભાઈ બીજો સલામ કરે છે પાછો, મોઢે રૂમાલ બાંધ્યો છે. આ ત્રીજો, ચોથો ટીઆરબી આ નીકળ્યા. ટોટલ છ સાત આ ટીઆરબી વાળા છે. ફૂલ ટ્રાફિક કરીને અહીંયા ગેરકાયદેસર વસૂલાત કરે. ચાલો તપાસીએ આ શું ચાલી રહ્યું છે. મારું કહેવાનું શું છે, સાંભળો સાંભળો, મને સાંભળો. અહીંયાથી પાંચ ફોન આવ્યા મને, બરાબર? એટલે જે ટીઆરબી નું જે કામ હોય ને એ પ્રમાણે કામ કરાવો, બરાબર? ગેરકાયદેસર પ્રવૃત્તિઓ એકય ના કરો. શું કરવા કરો? અહીંયા છ છ ટીઆરબી નું શું કામ હતું?
ક્યાં ગયા બધા?
ટ્રાફિક નિયમનનું કામ કરવા દો એમને. એમને જે ડ્યુટી આપી છે ડ્યુટી ઉપર ને જે પોઈન્ટ ઉપર આપ્યા છે એ પોઈન્ટ ઉપર જ કામ કરાવો. અહીંયા છ છ ટીઆરબી નું ઉભા રાખીને દસ દસ ગાડીઓ ઊભી રાખીને ઘરનામ કેટલી ટ્રાફિક થઈ દીધી તમે? તો એ રીતે પ્રોસેસ ના ચલાવો.